તો રામ રામ ને સીતારામ. તો આજ સ્પેશિયલ વિડીયો છે ને ચીકુ પાકા માટેનો બનાવી છે આપણે મિત્ર. તો હે ને અમારે રઘુભાઈને ચીકુ બહુ ભાવે છે, તો એના માટે જ વિડીયો છે, કારણ કે ચીકુ ઉલરવા માથે છે. તો ચીકુ આપણે પાકા છે, આપણે ટેસ્ટ માણી દીધી કેવા છે ચીકુ. તો હે ને કન્ટિન્યુ વિડીયોમાં બને રહો. આપણે પહેલાં તો ગોતી ચીકુ, આ પાકું છે પણ બરાબર નથી. જો આપણે હે ને આ લાય ચીકુ જ તોડવાનું છે. જો હાલો હાઈ ક્લાસ નીકળ્યું, જો જોઈ લો પાકું એકદમ હાઈ ક્લાસ છે. તો હે ને આપણે આ ચીકુ રહ્યું ને કેવું નીકળે છે ને સાયલ હોતું ખાવાનું છે. આમ જોઈજો હો રઘુભાઈ. અને આ તમારા ભાગનું હું ખાઈ દઉં એવું છે, લક્ષ્મણભાઈ ભાગનું જ બાકી છે, કારુભાઈનું, મેરાભાઈ, શંકરભાઈ બધાના ભાગના જ બધાના પાકા ચીકુ છે, એમાં આમાં બાકી છે. પેલું ચીકુ હાલો જો મુહૂર્ત કરું કેવું નીકળે. જો ગયેલું હા કર એવું કાંઈ ઘટે જ નહીં હો. જોઈ લો, વાહ. હવે ઉલરવામાં જ છે ને એટલે મીઠા એવા લાગે. જો સાયર હોતા જ ખાઈ જવા પડે, ગર્યા જ એટલા છે. હા બીજું હા નહીં શું. વાહ, તો તમારા ભાગનું ખાઈ ગયો હો રઘુભાઈ, ખોટું ન લગાડતા. તમે આવો ને તો એના ભાગના પાંચ બીજા ખાઈ જાય બીજું. તો તો હાલો કાળુભાઈનું, લક્ષ્મણભાઈનું, મેરાભાઈનું, શંકરભાઈનું બધાના ભાગના હે ને તોડી દઉં હું ચીકુ. બધાના ભાગના પાકી ગયા છે. તેમ જો જો આ પાકું એકદમ છે, જનાવર ખાઈ જાય છે તો આપણે છે ને લઈ લેવા છે. જોઈ લો આ પાકું એકદમ. અને અહીંયા જુઓ તમે હે ને મધની માખીયું ચીકુ ખાય જુઓ. તો આપણે એ ન લેવાનું થતું, ભલે બચેરિયું ખાતી હોય. અહીંયા હે અહીંયા મધની માખીયું ખાય છે, તો એને ખાવા દેવાના છે આપણે. મધુમાખીયું ખાય તો ભલે ખાય, એના માટે જ છે ચીકુ. આ પાકું જુઓ, ત્રણ પાકા મળ્યા, કારુભાઈ, લક્ષ્મણભાઈ, શંકરભાઈ, મેરાભાઈ, રઘુભાઈ ભાગનું ખાઈ ગયો હો, પણ કાંઈ વાંધો નહીં, જે ગોતી લો બીજું. હાથે પાસ મારા ભાગનું હોય ને. આ છે પણ આ કાસું લાગે, આ કાસું છે લ્યો. ને આ થોડું ખટમરું છે પણ લઈ લો, હાલો જોઈ લો. બરાબર નથી પાક્યું પણ આપણે લઈ લીધું, કારણ કે વાર નથી આમ પાકી જાય એવું છે જો, નકર અહીંથી તૂટે જ નહીં. હા, મળી ગયું આ કલાસ જો. હલો, બધાને ભાગના ચીકુ મળી ગયા છે. ને હજી આપણે કોશિશ કરી જો જડે તો. ચીકુ આમ ઉલળવામાં જ છે ને એટલે મીઠાઈ બહુ લાગે છે. તો જો આ ટીટોળ ઈંડા મૂકે એમ પાંચ મૂકી દીધા છે. ને આ કેવું છે આપણે જોઈ લઈએ. આ હે, આ તો નીચે હાવ પાકું આમ જો. વાહ રઘુભાઈ, તમારા ભાગમાં હશે. વાહ, સનથી સારું તમને મળ્યું લ્યો. હાલો તો મૂકી દીધા. અને બે આપણે આમ પીડ્યા એ એમણે લઈ આવી, બે એક્સ્ટ્રા પીડ્યા છે એ આપણે લઈ લઈ. જોઈ લો, બે અહીંયા પડ્યા આપણે, જોઈ લો. આમાં કીડિયું ને એવું સડી જાય, ચક્કા ખાઈ જાય ને એટલે પૂછ. જો આ બધાને ભાગના થઈ ગયા, વધી પડ્યા હમુને આઠ થઈ ગયા. જુઓ, કાંઈ ન ઘટે એવા હે બહ બહાટી હો. આપણે મધમાખી ખાઈ તો લેવાના નથી ને, એ તો હાઈ કલા છે. તમને ઝૂમ કરીને બતાવું જો, મધુમાખી ખાય છે, મધ બેઠું એમ ખાય છે ને જો હજી તો એ આપણે નથી લેવાનું થતું. તો હવે હે ને આપણું ચીકુનું તો આવું હતું બહ બહાટી ને ધબધબાટી. હવે આગળ શું થાય છે વિડીયોમાં બને રહ્યો. આપણે ઘણું બધું નાના મોટા કામ છે, તો કામે ઘડીક બહબાટી સડી જઈ, શું થાય છે તો બને જ રહ્યો વિડીયોમાં. હાલો મિત્ર, તો ફાઇનલી આપણે પડામાં હરગવામાં જતા તો પણ કેરી હોતક તમને હારે હારે બતાવી દઉં. આપણે એક વધી છે જો, કારણ કે આ એક ઓલું શું કે હાંક હાંક રાખવી પડે એટલે એક કેરી રહેવા દીધી છે, બીજી ઉતારી લીધી છે. તો આપણે જાતા કીધા હારે હારે આપણે હે ને છેલ્લે છેલ્લે કેરીનો એક સીન લઈ લઈ, તો એક કેરીનો રહી જઈ છે. અને ચીકુ તો અહીંયા છે રઘુભાઈ, તમારા ભાગના ઘણા બધા ચીકુ છે, એમ ન ખૂટે એવા. એટલે તમે એક દાણ હે ને આંટો મારી જાઓ ચીકુ ખાવા માટે. તમે જુઓ આ બધા તમારા ભાગના જ વધ્યા, બાકી તો બધા ખાઈ ગયા કારુભાઈ, મેરાભાઈ, શંકરભાઈ, લક્ષ્મણભાઈ. એને બહુ બહાટી એમ થામ થામ જો મધ ખાઈ જાય છે મધ. તમને બતાવું જો, મધની માખીયું ચીકુ ખાઈ જાય છે. તો કાંઈ વાંધો નહીં, ભલે ખાતી હોય મધની માખીયું.
અને આ કોઈ કોઈ લીંબુ આપણે થઈ ગયા, જો શરબત કરવા ક્યાંય લેવા નહીં જવા પડે, જોઈ લો. તો આજ તો હે ને આ બધો ઝાડવાનો જ વિડીયો છે બધો, આ એવું છે. ભલે વિડીયો આજ મોટો થઈ જતો હોય તો કંઈ વાંધો નહીં, લીંબુ એ જ મીંડા આવવા એટલે વાંધો નહીં આવે. આપણે કોકના ઓલી લાવવા નહીં પડે શરબત કરવા. જો હમણાં થઈ જાય પાંચ દસ દિવસમાં, આ કલાકને ઘણા બધા આવી ગયા છે લીંબુ. જોઈ લો, બે લીંબુડિયું છે આપણે બેમાં છે. આ જો ટ્રેક્ટર હાંક્યું ને તો આ ડાયરું ભાંગી ગયું છે, કાંઈ વાંધો નહીં. આમાં તો લીંબુ રસવાળા થઈ ગયા તેમ જુઓ, અને આમાં છે ઝાઝા, જોઈ લો. અંદર આમાં પાંદડામાં દેખાય નહીં ને ઘણા બધા લીંબુ છે. પોર તો વેચવા પડશે એટલા લીંબુ થઈ જાય, તો કાંઈ વાંધો નહીં, આપણે ડબલ ફાયદો છે. જવા દઈશું રાજકોટ, બીજું શું હોય, બાસકા ભરી ભરી. જોઈ લો, ચાર વર્ષ લીંબુડિયું થયું છે, જો આવડી આવડી થઈ ગયું છે. ચારમાં વરે પોર કોક કોક લીંબુ આવ્યા, ત્રીજા વર્ષે જ આવી ગયા, તો ચારમું વરસ છે તો ઘણા બધા આવી ગયા લીંબુ એમ. જોઈ શકો તમે, આવા નવા રંઢા રંઢા એમ તો છે આમાં. એટલે ચાર ચારના લેખા છે, જોવો તમે. આપણે આને કોઈ દવા બવા કાંઈ છાંટતા નથી, પાણી એક પૈસી અને સાણિયું ખાતર ક્યારેક આપી દેવાનું, તો સાણિયું ખાતર ન આપ્યું, ખાલી પાણી જ આપ્યું તો એટલા લીંબુ આવ્યા તેમ જુઓ, ઘણા બધા લીંબુ છે. તો હેને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. આપણે આમ જાવું હરગવામાં થોડોક આંટો મારવા માટે. અને આપણું કપા વાવવાનું પડું થઈ ગયું, હાઈ ક્લાસ તૈયાર તેમ જુઓ. બહબાટી આમાં બે ત્રણ દિવસમાં એને લીટા નાખીને લીટા ખાતર ભરવાનું છે. ને જે આવેલું થોડુંક જાવ વચમાં જાહેર વાઢેલી પડી, પૂરા વાળીને બહાર કાઢી લઈને એટલે આખે એમ પાછું હાંકી વારવાનું છે. હાંકીને પછી બધા એમ લીટા નાખીને ખાતર હારે ભરી જાય, તો કાંઈ વાંધો નહીં. હે ને બન્યા રહ્યો, હું હરગવામાં હાલ્યો જઉં. જો ઓલા ફિલ્ટર પાસે દેખાય, વચ્ચે જાંબુડો આવે, જાંબુડા કેવા કે એનો પણ જીન લઈ લઉં થોડો. હે જાંબુડા ઘણા બધા પાકી ગયા તેમ જો, તેમ જો રાવણા જાંબુડા હે ને હાઈ ક્લાસ પાકી ગયા છે. અને પવન આજ એટલો છે, આમાં અવાજ આવતો રહીશ પવનનો, પણ પવન જ આજ એટલો જોરદાર, જો નીચે એટલા ખીરા છે પાકા ટબા ને ટબા જોઈએ.
પવન એટલો વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. હજી આજ વિડીયો ભલે મોટો થઈ જાય પણ હે ને. હાલો મિત્રો, ફાઇનલી આપણે ફિલ્ટર આવી ગયા છે ને. ફિલ્ટર છે ને એટલો લોડ લે, ટપકમાં પાણી જાય તેમ જુઓ હે ને. તમને લોડ બતાવી દઉં કેટલો લોડ લે. સાડા ત્રણ ઉપરનો લોડ લે છે. આ દોઢ નો જ લોડ હોવો જોઈએ. જો અહીંયા અહીંયા કાંટો હોવો જોઈએ, એના બદલે અહીંયા, કારણ કે આપણે હે ને બે ત્રણ દિવસથી ફિલ્ટર સાફ નથી કર્યું. તો આપણે હે ને ફટાફટ ફિલ્ટર સાફ કરી નાખી. જો આ ફિલ્ટરને આ લુગડું ઓઢાડીને રાખવું પડે ને મધની માખી અંદર ગરી જાય છે. અને આ જો પાણી નીકળે યાર વાલે અહીંયા હોતા ગેલ્યું ઘરે, તો આપણે અહીંયા માથે લુગડું ઓઢાડી દઈએ. તો આપણે હે ને પહેલાં તો પાણી હે ને ટાંકામાં ચડાવી દઈએ. આ વાલેથી જો આ વાલ ફેરવશું ને જોઈ, હાલો આ ટાંકામાં વહી ગયું. હવે આ ટપકનો વાલ આ બંધ કરી દઈશું એટલે ટપકમાં પાણી બંધ જોઈ લો. હાલો ટપકમાં પાણી બંધ થઈ ગયું અને અહીંયા વહી ગયું ટાંકામાં. આપણે સીધું જો સામો ટાંકો રહ્યો ને અહીંયા વહી ગયું. અને આ એક વાલ જોઈ પાણી ખોલી એટલે આમ વયું જાય, આમ સીધું ડાયરેક્ટ વાળું હોય ને જાંબુડા દેખાય ને અહીંયા સીધું નીકળે. અત્યારે ટાંકામાં કાઢી મૂક્યું. તો આપણે છે ને ફિલ્ટર સાફ કરી નાખી. આ લુગડું પહેલાં છે ને લઈ લઈએ આપણે. એટલે લુગડું લઈ લીધું ને આપણે અહીંયા ખોલી નાખવાનું ફિલ્ટરને. હજી તો આખું ભર્યું ફિલ્ટર પાણીનું, ઘડીક પાણી નીકળવા દેવું પડશે. પાણી નીકળે છે ને ઘડીક નીકળવા દેવું પડશે. જોઈ આ આપણે ડબલું અહીં મૂકી દીધું છે. જોઈ લો આવો કચરો થઈ જાય છે એમ જુઓ. આ મધની માખી જ ગરી જાય, ગમે ત્યાં ગરી જાય છે જો. આ ફિલ્ટર આપણે છે ને સાફ કરવા લઈ જવું જોઈએ, પણ એ જાંબુડે ટીપડું છે ને અહીંયા. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા જ રહેજો. આપણે છે ને ફિલ્ટર સાફ કરી નાખી ફટાફટ. આપણે છે ને ફાઇનલી ફિલ્ટર સાફ કરીને ચડાવી દીધું ને પાછું લુગડું વીંટળી દીધું. જોઈએ કહો આમ લોડી ઘટી જાય છે, જે આપણે વાલ ફેરવ્યા જ છે બરાબર. જો આ વાલ આમ ટપકમાં કર્યો આવ્યો ને ટાંકાનો વાલ આપણે બંધ કરી દીધો છે.
લોડ હવે છે ને એક હવા એકનું જ થઈ જાય છે. આપણે ટપકના વાલી જોવા જવું છે, કેટલા વાલમાં જાય શું થાય. તો એ આંટો મારવાનું બાકી છે. બે ત્રણ દિવસ આપણે નવરા નતા, તો આજ આંટો મારવા આવ્યા છે. પડામાંના હરક વતીમ જોવા આવી કાંઈ શીખવું છે, પણ આજ તો પવન એટલો છે માપ બારો, આ શીંગું આપણે ઉતારે એવી જ થઈ જઈ તેમ. જો આખો હરખો શીંગુનો ભીરો જોઈ લો. શીંગું બે ત્રણ દી આપણે ગાડી નથી ને બે ત્રણ દી ઉતારે છે નહીં ને આપણે આમાં હાઈ ક્લાસ મજાનું રોટાવેટર ને નાતી પહેલાં મારી દીધી નવડી નવડી મારીને પછી એને રોટાવેટર આપણે મારી દીધું, થઈ ગયું હાઈ ક્લાસ. વરસાદ બરસાદ થાય તો ઉપાધિ નહીં. આવું બધું કામ હાલે બહ બહાટીને ધબધબાટી. તમારે કેવું કામ હાલે શું કાંઈ કોમેન્ટમાં જણાવજો મને. અને જોઈ લો આ શીંગું આપણે રહી જઈએ, આ તો ઉતારે એવી જ છે. પણ કાલ કાંઈ સાંભળ્યું નહીં ને ગાડી હતી ને આપણે નવરાય નહોતા તો રહી ગયું શીંગું. ને આ કાલ તોડી જ લેવાની નથી. જોવો છે આવી કાંઈ શીંગું છે. તો આપણે હારે હારે હે ને આંટો બીધે મારી જ લઈ પડામાં છે. પણ હાથી હાંકવાની આમાં કાંઈ જરૂર જ નથી, કારણ કે બધે હાંકી જ વાર્યું છે. શામાં ખડ છે પણ એ રહેવા દેવું, આપણે ભેંસું લઈ લઈને નાખવાનું. આવું કાંઈ બધું છે, જોઈ લો. આવો નજારો છે બધો કાંઈ લોકેશન. હાલો તો કન્ટિન્યુ બન્યા રહ્યો, પાછા મળી આગળ.
ચાલો તો
ફાઇનલી આપણી જાહેરે આવી ગયા મિત્ર, જોઈ લો નીંગલી ગઈ છે ને હવે આને એક પાણી પીને હે ને ગહી નાખવાની, એટલે કે વાઢી નાખવાની છે આપણે, કારણ કે વરસાદના કાંઈ નેઠા નથી ને આપણે વાઢીને એની કડબ કરી નાખવાની છે. જોઈએ કહો બહ બહાટી ને આવું કાંઈ લોકેશન છે, જોઈ લો. સરકવાનું ને વાડીનું ને બધું બહ બહાટી ને ધબધબાટી ને તડકો એવો છે ને પવન એવો છે આજ, જોઈ લો. આવું બધું છે બહબહાટી. વરસાદના કાંઈ એંધાણ દેખાતા નથી, નાની નાની વાદળીઓ દેખાય છે, પણ વરસાદ હમણાં આવશે એવું લાગતું નથી. તો કાંઈ વાંધો નહીં મિત્ર, બહબહાટી ને ધબધબાટી હાલે છે. તો હવે વિડીયોને આપણે અહીં એન્ડ આપી હતી, કારણ કે મોટો વિડીયો થઈ જશે, મોટો થઈ ગયો તો કાંઈ વાંધો નહીં. ને પહેલી વાર જો ચેનલ ઉપર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.